લોન કોણ આપે છે?
એડવાઇઝર.
લોનના હપ્તા કોણ લાવે છે?
એડવાઇઝર.
બ્રાન્ચ બંધ કરશે તો કોણ બંધ કરશે?
એડવાઇઝર.
ચાલુ રાખવી હોય તો કોણે રાખવાની?
એડવાઇઝર.
કમિશન કોણ લે છે?
એડવાઇઝર.
તો હું કોણ? બધું તમે કરો છો. હું તો ખાલી આ એક નામ આપ્યું છે તમને, એની ઉપર તમે ચાલો છો. મારો રોલ ઝીરો છે. ચલાવવું તમારા હાથમાં, બંધ કરવું તમારા હાથમાં. મંડળીએ ક્યાંય એક રૂપિયો રોક્યો હોય કે આ ફંડમાં કે આ બેંકમાં, તો મને બતાવી દો સાહેબ. તમે જેટલા પૈસા દર મહિને માર્કેટમાંથી ઉઘરાવો છો ને, એના નેવું ટકા વાપરવાની તમને મંજૂરી આપેલી છે. નેવું ટકા. દર મહિને દરેકનો મને કોલ આવતો હોય છે પર્સનલી કે પાંચ હજાર ભાડું લઈએ એટલે પચીસ હજાર આવવાના, ઓછા કરો. દસ હજાર ભાડું લઈએ એટલે પચાસ હજાર આવવાના, એમ થોડાક ઓછા કરો. આવી કોલ આવે જ છે. એ શાના માટે લઈએ છીએ એ બી સમજાવી દઉં. દરેકને સમજાયેલું છે છતાં બી સમજાવી દઉં. તમારું એક લાખ વીસ હજાર કલેક્શન એટલે તમારે એક વીસ જ આવે છે? એક વીસ આવતું નથી, તમારે અઢી લાખ આવે છે. કઈ રીતે? રિકરિંગ આવ્યું, લોન હપ્તા આવ્યા અને અધર.